નમસ્કાર દર્શક મિત્રો, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે ગોપાલ. દર્શક મિત્રો, આપણે દરરોજ બરોબર આ સમય મળીએ છીએ અને કોઈને કોઈ એવા વિષય ઉપર વાતચીત કરતા હોઈએ છીએ જે વિષય આપની સાથે ખૂબ નજીકથી જોડાયેલા હોય છે. એ વિષયનું મહત્ત્વ પણ એટલું રહેલું હોય છે. અને બુલેટિન ઇન્ડિયા ન્યૂઝ ચેનલનો અમારો હેતુ એ છે કે આપણા જે દર્શક મિત્રો છે તેમની જે પણ તકલીફ છે, જે પણ કંઈ સમસ્યાઓ છે, એમના પ્રશ્નો છે, એ પ્રશ્નોને પ્રાથમિકતાના આધારે હાથ ધરીએ અને એમની જે તકલીફ છે એને દૂર કરવાની કોશિશ કરીએ અથવા તો એમની જે તકલીફો છે એમને હળવી કરવાની કોશિશ કરીએ. અમારી પાસે આપણા જે દર્શક મિત્રો છે એમના તરફથી સતત ફોન કોલ, રજૂઆતો આવતી હોય છે, એમના પ્રશ્નો આવતા હોય છે. એ તમામ બાબતોને ધ્યાનમાં લઈને જ આપણે વિષયની પસંદગી કરતા હોઈએ છીએ. તો છેલ્લા ઘણા દિવસથી આપની પાસે ચાઇલ્ડ ન્યુટ્રિશન અથવા તો જે બાળકોનું જે પોષણ જે છે એ વિષય ઉપર આપણી પાસે રજૂઆતો સતત આવી રહી હતી. તો આજે આપણે આ વિષય ઉપર જ વાતચીત કરવા જઈ રહ્યા છીએ. દર્શક મિત્રો, આપણે સારી રીતે જાણીએ છીએ કે કોઈ પણ મકાન બનતું હોય અથવા તો ઇમારત બનતી હોય ત્યારે એનું આધાર અથવા તો નીવ જેટલી મજબૂત હોય છે તેટલી જ ઇમારત જે હોય છે એ લાંબા સમય સુધી ટકતી હોય છે, એ મજબૂત હોય છે. કહેવાનો મતલબ એ છે કે બાળકોને બાળપણમાં જ એમની શારીરિક અને માનસિક વિકાસ તરફ ગંભીરતાપૂર્વક અને એકદમ સાવચેતીપૂર્વક ધ્યાન આપવામાં આવે તો એના જીવનભર તેની અસર રહેતી હોય છે. બાળકો જે છે એ સ્વસ્થ રહેતા હોય છે, લાંબા સમય સુધી એમનું આયુષ્ય જે છે એ પણ મજબૂત રહેતું હોય છે. તો આ જ્યારે આપણે ચાઇલ્ડ ન્યુટ્રિશન ઉપર વાતચીત કરવા જઈ રહ્યા છીએ ત્યારે ચાઇલ્ડ ન્યુટ્રિશન શું છે, પોષણનું આપણા માટે કેટલું મહત્ત્વ રહેલું છે, કમ્પ્લીટ ડાયટ શું છે, તે તમામ વિષય ઉપર આજે આપણે વાતચીત કરશું. અને આ તમામ વિષય ઉપર આપણી સાથે વાતચીત કરવા માટે અને આપણને ખૂબ સરળ ભાષામાં માર્ગદર્શન આપવા માટે અને આપણને માહિતી આપવા માટે આજે આપણી સાથે જોડાયા છે ડૉક્ટર રૂચા મહેતા, જે ખૂબ લાંબો અનુભવ ધરાવે છે અને આપણને સરળ રીતે માહિતી આપશે. રૂચા મેમ, બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
Thank you.
Ma'am, હાલમાં જ એક અભ્યાસ કરવામાં આવ્યું છે જેમાં સાફ શબ્દોમાં એવું કહેવામાં આવ્યું છે કે 5 વર્ષ સુધીના જે બાળકો હોય છે એમનું જે 90% જે બ્રેઇન છે એ વિકસિત થતું જતું હોય છે અને એમનું જે એમ કહેવાય કે ગ્રોથ જે છે એ સારી રીતે થવા લાગે છે. અને બીજા એક અભ્યાસમાં એમ પણ કહેવામાં આવ્યું છે કે 14 વર્ષ સુધી જે બાળકોને કઈ પ્રકારનું આપણે ભોજન આપી રહ્યા છે તેના આખા જીવન ઉપર તેની અસર થતી હોય છે. જ્યારે આ પ્રકારની મેમ સ્થિતિ છે ત્યારે સૌથી પહેલાં આપણે આપણા જે દર્શક મિત્રો છે એમને આપ એ જણાવો કે આ ખરેખર ચાઇલ્ડ ન્યુટ્રિશન છે શું?
ચાઇલ્ડ ન્યુટ્રિશન એ એડલ્ટ nutrition કરતાં બિલકુલ જુદું નથી. જેમ વયસ્ક માણસોને એટલે કે એડલ્ટ્સને Proteins, fats, carbohydrates, minerals, vitamins, પાણી, આ બધાની જરૂર પડતી હોય છે, એમ બાળકોને પણ આ બધા પોષણની જરૂર પડતી હોય છે. ફરક ખાલી એટલો છે કે બાળકને એમની ઉંમર પ્રમાણે આ પોષણની માત્રા બદલાતી રહે છે, જ્યારે એડલ્ટ્સને એક ઉંમર પછી આ જે માત્રા છે એ કન્સિસ્ટન્ટ થઈ જાય છે, માટે એડલ્ટ્સને બેલેન્સ ડાયટ આપવો પડે, જ્યારે બાળકોના ખોરાકમાં એની ઉંમર પ્રમાણે આપણે પોષક તત્વોની વધ ઘટ કર્યા કરવી પડે. આનાથી વધારે કોઈ ફરક નથી.
મેમ, એક પેરેન્ટ્સ તરફથી મારી પાસે આજે દિવસભર ઘણા ફોન આવ્યા. કાલે પણ આપણે ટેકનિકલ કારણસર કામ નહીં જોડાઈ નહીં શક્યા હતા, પણ કાલથી જ મારી પાસે પેરેન્ટ્સ તરફથી વધારે ફોન આવ્યા છે અને એ લોકો જાણવા માગે છે કે પેરેન્ટ્સને કઈ રીતે ખબર પડે કે એમનું જે બાળક જે છે એમનું જે ડાયટ જે છે અથવા તો પોષણ જે છે એમને પૂરતું પ્રમાણમાં મળી રહ્યું છે.
ઓકે, હવે જે બાળક સ્વસ્થ હોય કે આપણને એમ લાગે ને આપણું બાળક તંદુરસ્ત છે, તો એની સૌથી પહેલી નિશાની એ છે કે બાળક સ્વસ્થતાથી ઊંઘે, એટલે કે ઊંઘમાં ચમકીને જાગી જવું, રોવા લાગવું, અડધી અધૂરી ઊંઘ થવી એવું ન થાય, પણ સળંગ 2-3 કલાક બાળક ઊંઘે, વ્યવસ્થિત જમે, વ્યવસ્થિત દૂધ પીએ, એને યોગ્ય માત્રામાં આખા દિવસમાં થવો જોઈએ એટલો યુરિન પાસ થાય અને વ્યવસ્થિત એને 1 કે 2 વાર એને સ્ટૂલ પાસ થાય, એટલે કે એને ઝાડો થાય. આટલું એનું વ્યવસ્થિત જો ચાલતું હોય કોઈ પણ પ્રકારના ઇન્ટરપ્શન વગર, તો એ બાળક સ્વસ્થ છે. બાકી ઘણા બાળકોને કોઈ કમી હોય તો એનું વજન એની ઉંમર કરતા ઓછું હોય, પણ જો એવું પણ ન હોય તો પછી બાળક સ્વસ્થ છે.
મેમ, આપે કીધું જો એ બધું નિયમ જો ચાલતું હોય, એ પ્રક્રિયા આખી ચાલતી હોય તો બાળક સ્વસ્થ છે, આપે વાત કરી. માનો કે મેમ આપે જે વાત કરી એ પ્રકારની સ્થિતિ ના હોય તો એમાં બાળકમાં કયા પ્રકારની ઉણપ જે છે આપના હિસાબે એ હોવી જોઈએ, જે આપણે પેરેન્ટ્સ જે છે ખાસ કરીને આપણને જોઈ રહ્યા છે એ પેરેન્ટ્સ દૂર કરી શકે?
બિલકુલ. હવે નાના બાળકોમાં, એટલે કે જ્યાં સુધી 5થી 6 વર્ષની ઉંમર સુધી બાળકોમાં મોટા ભાગે વિટામિન એની ડેફિશિયન્સી જોવા મળે છે, આયર્નની ડેફિશિયન્સી જોવા મળે છે, પ્રોટીનની ડેફિશિયન્સી જોવા મળે છે અને મોટા ભાગે આવા બાળકોને કરમિયા રહેતા હોય છે, કારણ કે બાળકો ગમે તેવા હાથ મોંમાં નાખે, ટોયલેટ જઈને આવીને હાથ ન ધોયા હોય, અથવા તો રમી આવીને ગંદા હાથે જમી લીધું હોય, ઉઘાડા પગે ફર્યા કરતા હોય નીચે કમ્પાઉન્ડમાં કે બગીચામાં કે રેતમાં, ધૂળમાં, તો આ બધા કારણોને લીધે બાળકોમાં કરમિયા થવાની શક્યતાઓ 100%થી વધારે હોય છે. અને એક વખતે ડીવર્મ કર્યા પછી પણ થોડા વખતમાં ફરી પાછા કરમિયા થઈ જતા હોય છે. તો બાળકોને કરમિયા રહેવાના કારણે પણ બાળક કુપોષિત રહ્યા કરતું હોય. ભલે આપણે આપણા મનથી બાળકને બધો જ ખોરાક ખવડાવીએ, બાળક ખાય પણ ખરું, પણ કરમિયાના લીધે બાળક કુપોષિત રહ્યા કરે. એટલે આ ત્રણ ડેફિશિયન્સી જે મેં કહી એ ઉપરાંત કરમિયાનો પણ એક પ્રોબ્લેમ સળગતો રહે જ છે કાયમ 5થી 6 વર્ષની ઉંમર સુધી.
દર્શક મિત્રો, જે રીતે મેં વાત કરી કે 5થી 6 વર્ષની જે વય છે એની અંદર કરમિયા જે છે એ પણ ઘર કરી જતા હોય છે, ઘરની એટલે કે પેટમાં આપણે જમા થતા હોય છે. મેમ, આપણા દર્શક મિત્રો પૈકી પેરેન્ટ્સ મોટાભાગના એવા હોય છે જે લોકોને, અને આપણે પણ બહુ ઓછી પ્રમાણમાં અમે જાણતા હોઈએ છીએ કે કરમિયા જે થઈ જતા હોય છે એ કઈ રીતે મેમ થઈ જતા હોય છે એ બી આપણા દર્શક મિત્રોને આપ જણાવો, ખાસ કરીને પેરેન્ટ્સને. અત્યારે જો થઈ ગયા તો પેરેન્ટ્સને કઈ રીતે ખબર પડે કે આમાં એ બાળકને જે છે કરમિયાની અસર હોઈ શકે છે?
હા, હવે જે બાળકને કરમિયા થઈ ગયા હોય એ બાળકને એની બે નિશાની છે. એક કે બાળક જ્યારે રાતના ઊંઘતું હોય ને ત્યારે એના દાંત કચકચ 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 એ અવાજ કર્યા કરે, દાંત કચકચાવીને, દાંત એકબીજા સાથે ઘસીને. અને એ ઉપરાંત બાળક ચીડિયું થઈ જાય, કજિયા કર્યા કરે, નાની નાની બાબતમાં રડ્યા કરે. આવું જ્યારે લક્ષણો અચાનક બાળકમાં દેખાય ત્યારે સમજવું કે બાળકને કરમિયા થયા છે. પણ નહીં તો પણ આ આઈડિયલી સેફર સાઈડ બાળકને દર 6 મહિને ડીવર્મ કરી જ નાખવું જોઈએ. એની એક દવા પણ મળે છે જે ડોક્ટર પાસેથી લખાવડાવી લેવાની અને કેમિસ્ટના ત્યાં સહેલાઈથી મળી જતી હોય છે, અને એ અમુક અમુક દિવસના અંતરે બાળકને આપવાની હોય છે. તો એ રીતે બાળકને દવા આપી અને એને આપણે ડીવર્મ વર્ષમાં 2 વખત એને કરી જ નાખવું જોઈએ, જેથી બાળકને આપણે કુપોષણ તરફ જતા પણ અટકાવી શકાય અને એની ચીડિયાપણું, દાંત કચકચાવા જેવા લક્ષણોમાંથી પણ આપણે એને છુડાવી શકીએ.
મેમ, આપે જે રીતે એક દવાની વાત કરી, ડી આપે કંઈ નામ કીધું, મને ધ્યાન નહીં રહ્યું છે, એ ડી વમ એ દવા જે છે મેમ એ કોઈ પણ મેડિકલમાં મળી શકે છે કે કોઈ ખાસ પ્રકારની જે મેડિકલ મેમ હોય છે ત્યાં જ મળતી હોય છે?
ડીવર્મ. હા હા, ના ના ના, એ કોઈ પણ કેમિસ્ટના ત્યાં મળે, પણ માત્ર એ ઓવર the counter નથી હોતી, એ ડોક્ટર પાસે પ્રિસ્ક્રિપ્શન લખાવવું પડે અને તો ડોક્ટર લખી જ આપે, એમાં કંઈ છે નહીં કશું.
મેમ, એક પ્રશ્ન મારી પાસે બીજો આવે છે, બહુ અગત્યનો પ્રશ્ન છે. આપણે ચાઇલ્ડ ન્યુટ્રિશન સાથે નથી પણ એની સાથે જોડાયેલો કોઈ રીતે પ્રશ્ન છે. એ પ્રશ્ન મેમ એવો છે કે પેરેન્ટ્સ તરફથી એવો સવાલ આવે છે કે એમના જે બાળકો જે છે એ વારંવાર શરદી, ખાંસી કે આ પ્રકારની એમને અસર થતી હોય છે, તો એની કોઈ રીતે કનેક્શન આપણા ચાઇલ્ડ ન્યુટ્રિશન સાથે જોડાયેલા છે ખરા?
હા, બાળકને વારંવાર શરદી થઈ જતી હોય, વારંવાર એને કોઈ ઇન્ફેક્શન લાગી જતું હોય, તો એનો અર્થ એમ છે કે એની રોગ પ્રતિકારક શક્તિ અને રોગ પ્રતિકારક તંત્ર બંને નબળું છે. તો એને વધારવા માટે બાળકને નિયમિત ઋતુ પ્રમાણેના શાક, ઋતુ પ્રમાણેના ફળો તેમજ પ્રોટીનનું પ્રમાણ બાળકના ખોરાકમાં વધારવું જોઈએ, તો બાળકની રોગ પ્રતિકારક શક્તિ સારી રીતે વધી જાય, એનું રોગ પ્રતિકારક તંત્ર મજબૂત થઈ જાય. પણ તાત્કાલિક એને રાહત આપવા માટે મલ્ટીવિટામિન સિરપ જે આવે છે એ એને આપવો જોઈએ, જેથી કરીને તરત જ એના શરીરમાં એન્ટીઓક્સિડન્ટ્સ કે વિટામિન્સ જાય અને એની રોગ પ્રતિકારક શક્તિ વધી જાય, અને સાથે સાથે તંદુરસ્ત ખોરાક આપવાથી એનું રોગ પ્રતિકારક તંત્ર જે છે એ મજબૂત થતું જાય.
મેમ, પેરેન્ટ્સ તરફથી આપણે જાણીએ છીએ ખૂબ સારી રીતે કે આજના સમયની અંદર બાળકો જે છે નાના, ખાસ કરીને એ બાળકો જમવાને લઈને એકદમ ચૂઝી હોય છે, પેરેન્ટ્સની વાત પણ માનતા નથી, વારંવાર ગુસ્સા કરતા હોય છે, એમની પસંદગીની ચીજો આપણે મંગાવી હોઈએ ત્યારે જ એ લોકો જમતા હોય છે. તો આ પ્રકારની મેમ જે બાળકોનો સામનો કરી રહ્યા છે પેરેન્ટ્સ આપના, ખાસ કરીને એમના જે પેરેન્ટ્સ જે છે એમના માટે મેમ આપ સલાહ શું આપો છો કે આવા જે બાળકો છે એમને આપણે કઈ રીતે એક ડિસિપ્લિનમાં લાવી શકાય?
બિલકુલ. હવે આપણા બાળકોને અત્યારના ટ્રેન્ડ જ એવો છે, આપણે બાળકોને દોષ શું આપીએ, પણ મોટાભાગે બાળકોને પીઝા, પાસ્તા, પેલી ગાર્લિક બ્રેડ આવું બધું ખાવાનો બહુ જ શોખ થઈ ગયો છે આજકાલ. તો એવી પરિસ્થિતિમાં આપણે શું કરી શકીએ કે પાસ્તા જે છે એ મેંદાના લાવવાને બદલે આપણે ઘઉંના લાવીએ અને એની અંદર આપણે ખૂબ બધા શાકભાજી નાખી દઈએ ને એવા પાસ્તા આપણે બાળકને અઠવાડિયામાં એકાદ વખત બનાવી આપી શકીએ. પીઝા જો ખાવા બાળકને બહુ ગમતા હોય તો આપણે ઘરે જ પીઝા પોકેટ્સ એવી એક વાનગી હોય છે, એ બનાવીને બાળકને આપીએ તો એ ચોખ્ખા શાકભાજી આપણું જ ઘરની બધી ઇન્ગ્રીડિયન્ટ્સને સાથે લઈને આપણે બનાવીએ તો એ વાનગી સ્વાદિષ્ટ અને તંદુરસ્ત બંને બની શકે. આ ઉપરાંત જે કાંઈ પણ રોટલી, ભાખરી, પરોઠા આપણે બનાવતા હોઈએ એની અંદર દાળ અને શાક બંને ભેગા બાફી અને એનો પલ્પ કરી અને પલ્પમાં જ લોટ નાખીને એની અંદર બાળકને ભાવે એવા મસાલા ઉમેરી અને એની જ ભાખરી કે પરોઠા કે રોટલી આવું કરીને બાળકને આપીએ તો એને સંપૂર્ણ પોષણ આપણે આપી શકીએ, વાનગી પણ સ્વાદિષ્ટ બને અને બાળકને જમવાની મજા પણ આવે. પછી ભલે ને એ રોટલી ગોળ સાથે ખાય કે ખાલી માખણ સાથે ખાય કે ખાલી ચીઝ મૂકીને ખાય, કોઈ વાંધો નથી.
મેમ, હા, દર્શક મિત્રો આપણને જોઈ રહ્યા છે, પ્રશ્નો એક કોમન છે પરંતુ વારંવાર પૂછાતો આવતો હોય છે મેમ, કે બાળકોની એક બેલેન્સ ડાયટ જે છે, બેલેન્સ ડાયટ ટેકનિકલ શબ્દો વારંવાર આપણી પાસે આવતા હોય છે, તો બેલેન્સ ડાયટ મેમ એમાં કઈ કઈ ચીજો આવી જાય? એકદમ સાદી રીતે આપણે જાણી જઈએ તો સાદી ભાષામાં આપણે બેલેન્સ ડાયટમાં કઈ ચીજો આવે?
હવે બેલેન્સ ડાયટ જે છે એ આપણે બોલીએ તો છીએ ઘડી ઘડી, પણ આ જે ટર્મિનોલોજી છે એ જ્યારે આપણે ચાઇલ્ડ ન્યુટ્રિશનની વાત કરીએ ત્યારે બહુ જ બહુ જ સમજણપૂર્વક એને ઉપયોગ કરવો હોય છે. મોટા માણસો આપણે, હું તમે સમજી લઈએ કે બેલેન્સ ડાયટ કરવા માટે મારે શું શું ખાવું, પણ બાળકને આપણે જાણતા હોઈએ કે બાળકને શું ખવડાવવાનું, પણ આપણને ખાતરી નથી કે બાળક એ બધું ખાશે. કારણ કે કોઈ પણ બાળક એવા ન હોય કે જે એમના મમ્મી પપ્પા કે એવું એ ખાઈ જ લે. તો આવી પરિસ્થિતિમાં બાળકને સમજાવીને જો દાળ ભાત શાક રોટલી બધું જ બાળક ખાય તો તો બહુ જ સારું, પણ જો ન ખાય તો પછી આપણે આવી રીતે બધી વસ્તુઓ ભેગી કરીને એની એક નવી વાનગી બનાવીને બાળકને ખવડાવવી પડે કે જેનાથી એને દાળ ને ચોખા ને શાક ભાજી ઘઉં આ બધાનું પ્રમાણ સરખું રાખી અને એક આપણે બાળકને વાનગી નવી ખવડાવી શકીએ. આવી ઘણી બધી વાનગીઓ હું મારા પેશન્ટ્સને આપતી હોઉં છું. મારા નાના નાના બચ્ચાના મમ્મીઓને હું શીખવાડતી હોઉં છું કે એમના નાસ્તાના ડબ્બામાં શું આપવું, કે એમને જમવામાં રોજ જુદું જુદું નવું નવું શું બનાવીને આપવું, જેથી કરીને બાળકનું તંદુરસ્તી જે છે એ જળવાઈ રહે અને એની રોગ પ્રતિકારક શક્તિ નીચે ના આવે.
મેમ, જે રીતે આપ ખૂબ લાંબા સમયથી પ્રેક્ટિસ કરી રહ્યા છો, આપની પાસે પેરેન્ટ્સ ખૂબ મોટી સંખ્યામાં આવે છે, તો પેરેન્ટ્સની મેમ આપના હિસાબે સૌથી વધારે ફરિયાદ જે આપની પાસે આવે છે એ કેવા પ્રકારની ફરિયાદ આપની પાસે વધારે આવી રહી છે?
સૌથી વધારે અને સૌથી મોટી ફરિયાદ એ જ છે કે મારું બાળક કંઈ ખાતું જ નથી, એને ખાલી આખો દિવસ બ્રેડની ઉપર કેચઅપ અને ચીઝ લગાડીને જ ખાવું હોય છે, એને ખાલી નાચોઝ ખાવા હોય છે, એને ખાલી પીઝા જ ભાવે છે, એને ખાલી પાસ્તા જ ભાવે છે. આવી બધી ફરિયાદો હોય છે પેરેન્ટ્સની. પણ આપણે એને નાચોઝ જ ખવડાવીએ ને આપણે એને પીઝા ને પાસ્તા જ ખવડાવીએ, પણ આપણી રીતે એની રેસીપીમાં ફેરફાર કરીને એને સ્વાદિષ્ટ બનાવીએ કે રેસ્ટોરન્ટનું ખાતું હોય બાળક એવું જ એને લાગે, એને મજાએ આવે અને છતાં એમાં બધું પોષણ આપણે ઉમેરી દઈ શકીએ.
જે રીતે દર્શક મિત્રો, મેમ ખૂબ ઉપયોગી વાત કરી રહ્યા છે. જો આપ આપના શો જોઈ રહ્યા છો તો મેમની દરેક બાબત જે છે એ ખૂબ નોંધી લેવા જેવી છે. એમને દરેક બાબત જે છે એ પોઈન્ટ ટુ પોઈન્ટ વાત કરી છે, સાથે સરળ રીતે એમને વાત કરી રહ્યા છે આપની સાથે. મેમ, ઘણી બધી પેરેન્ટ્સ એ બાબતથી લઈને પણ પરેશાન હોય છે કે એમને કયા જે ફૂડ જે છે અથવા તો જે પોષણ તત્વો છે એ બાળકોને ટાળવા જોઈએ.
ટાળવા જોઈએ, ના આપવા જોઈએ? ના ના, એકે પોષક તત્વ એવું છે જ નહીં કે બાળકને નહીં આપવાનું.
માનો કે
બાળકને બધા જ.
હા, જેમ કે આપણે ફાસ્ટ ફૂડ આપે વાત કરી કે એવી ઘરમાં એવી કેવી ચીજ આપણે ખાવામાં આપણે યુઝ કરતા હોઈએ છીએ જે બાળકોને થોડાક અંશે એમને દૂર રાખવા જોઈએ?
હા, હવે આપણે મોટા ભાગના ઘરોમાં કેવું છે કે જે લોકોને ઘરમાં નાસ્તા બનાવવાની આદત હોય એ લોકો મોટા ભાગે તળેલો નાસ્તો બનાવતા હોય છે. જેમ કે શક્કરપારા બનાવ્યા, સેવ બનાવી, પૂરી બનાવી. તો આ જે તળેલા નાસ્તા છે એ બહુ વધારે પ્રમાણમાં બાળકને ન આપવા જોઈએ. એનાથી શું થાય, બાળક એક સમયે ખાઈ લેશે, તળેલું બધાને ભાવે, ક્રિસ્પી લાગે એટલે. પણ એનાથી શું થાય કે ઘણી વખતે ચાઇલ્ડ ઓબેસિટી નો પ્રશ્ન પણ ઊભો થઈ જતો હોય છે કે આટલા તળેલા નાસ્તા ખાઈને જાડું થઈ ગયું છોકરું, તો એક નવી સમસ્યા ઊભી થઈ જાય એની પાછળ, કારણ કે ચાઇલ્ડ ઓબેસિટી એક પાછો આખો જુદો જ સળગતો પ્રશ્ન છે. તો તળેલા નાસ્તા છે એનું પ્રમાણ ઘરમાં ઓછું કરી દેવું જોઈએ. વત્તા ઘણા પેરેન્ટ્સને એવી આદત હોય છે કે હું મારા બાળકને પેલું ગોલ્ડ દૂધ જે હોય છે એ જ થેલી તોડી ગરમ કરીને પાઈ દઈએ, તો એટલી બધી ચરબીવાળું દૂધ પાવાની પણ બાળકને જરૂર નથી. ઘણા પેરેન્ટ્સને એવી આદત હોય છે કે છોકરું જીદ કરે એટલે ચીઝનો ક્યુબ દિવસમાં 2-3 વાર આપી દે કે લે ખાઈ લે, ચીઝ ખાઈ લીધી એટલે બધું આવી ગયું. પણ એ આદત પણ બહુ ખોટી છે. કોઈ પણ વસ્તુનો અતિરેક એ નુકસાન જ કરે. બાળકને આપણે તંદુરસ્ત રાખવાનું છે, એને એનામાં ચરબીનો ભરાવો નથી કરવાનો. એમ એ માન્યતા ખોટી છે કે બાળક આમ રોલી પોલી જાડું છે એટલે તંદુરસ્ત છે, એવું ના હોય. બાળકનું વજન એની ઉંમરના પ્રમાણમાં હોવું જરૂરી છે. ઉંમર કરતા જાડું બાળક આગળ જતા બેડોળ જ લાગે. અને ધીમે ધીમે એમ કરીને બાળકને વધારે પડતું કોન્સન્ટ્રેટેડ એટલે કે તળેલું, વારે વારે ચીઝ ખાવાની, આટલું ફેટવાળું દૂધ પીવાની એવી જ આદત અજાણતા પેરેન્ટ્સ એમના બાળકમાં નાખતા હોય છે કે પછી બાળક એ જ આદત સાથે મોટું થાય અને ગમે એટલું મોટું થાય તો એની એ ટેવ ચાલુ જ રહે.
મેમ, એક પ્રશ્ન, આપે જે રીતે દૂધની વાત કરતા હતા તો દૂધનો જે પ્રશ્ન છે મેમ એ પેરેન્ટ્સને ઘણો સતાવતો હોય છે અને આપણે પણ દૂધનો જે લઈને માહિતી બહુ ઓછી ધરાવતા હોય છે પેરેન્ટ્સ. દૂધનું મેમ કઈ રીતે દૂધનો ઉપયોગ બાળકોને કઈ રીતે કરાવવું જોઈએ? આપે કીધું એ રીતે કે ફેટનું પ્રમાણ, કોઈ દૂધ કેવા પ્રકારના, જુદા જુદા પ્રકારના દૂધ આપણે બજારમાં ઉપલબ્ધ હોય છે મેમ, તો એમાં બાળકો માટે જે એક આદર્શ આપને હિસાબે કહી શકાય એવા દૂધ જે મેમ છે એ કેવા પ્રકારના દૂધ છે?
એક સ્ટાન્ડર્ડાઇઝ્ડ મિલ્ક હોય છે, એટલે કે આપણે જો અમૂલ ડેરીના દૂધની વાત કરીએ તો અમૂલનું જે શક્તિ દૂધ છે એ સ્ટાન્ડર્ડાઇઝ્ડ ફેટ છે 4.5%. હવે કોઈ પણ દૂધને આપણે ગરમ કરીએ, ફ્રીઝમાં મૂકીએ, બીજે દિવસે બધી મલાઈ ઉપર આવી જાય, એ મલાઈ કાઢી લઈએ, પછી એ દૂધમાં અડધી ફેટ રહે, એટલે કે 4.5% ફેટ વાળું દૂધ જે હોય એ બીજે દિવસે મલાઈ કાઢીને ઉપયોગમાં લઈએ ત્યારે 2.25% ફેટ એમાં રહી હોય. આ જે દૂધ છે એ બિલકુલ યોગ્ય છે કોઈ પણ વ્યક્તિ માટે, એ બાળક હોય કે મોટા હોય.
દર્શક મિત્રો, જે રીતે મેમ, હા મેમ, આપ આપની વાત પૂરી કરો.
આ દૂધ જી જી બોલો.
હા, આપની વાત પૂરી કરો મેમ.
હા જી, હા હા, આ આટલી ફેટનું દૂધ અને આ રીતે મલાઈ કાઢી લીધેલું દૂધ એ જ યોગ્ય છે દરેક જણ માટે.
દર્શક મિત્રો, દૂધની જે સમસ્યા અને દુવિધા જે રહેલી હતી એ મેમે ખૂબ સરળ રીતે એને દૂર કરી છે કે શક્તિ દૂધ હોય કે કોઈ પણ દૂધ હોય, એને ગરમ કરી લીધા પછી આપણે એમાંથી મલાઈ કાઢી લીધા પછી એ દૂધનો જે યુઝ છે એ વધારે આદર્શ હોય છે. મેમ, દૂધને લઈને બીજો બી એક પ્રશ્ન આવતો હોય છે આપણી પાસે. ઘણા પેરેન્ટ્સ એવી ફરિયાદ કરતા હોય છે કે જે બાળકો એમના છે એ દૂધ પછી પીધા પછી એમને પેટમાં દુખાવો રહેતો હોય છે અથવા તો એમને બીજી ઘણી દૂધના કારણે સમસ્યા થતી હોય છે અને ડૉક્ટર પણ ઘણી વખત એવું કહેતા હોય છે કે એમને દૂધ ના આપો, તો આનો ખબર ના પડી મેમ.
ના આપો. હવે હા, એમાં એવું થાય છે કે ઘણા બાળકોને દૂધની બે પ્રકારની તકલીફ હોઈ શકે. એક મિલ્ક લેક્ટોઝ ઇનટોલરન્સ, એટલે કે દૂધની અંદર જે લેક્ટોઝ હોય એ ઘણા બાળકો ટોલરેટ ના કરી શકતા હોય, અને ઘણા બાળકો દૂધની અંદર રહેલું પ્રોટીન જે હોય એ પચાવી ના શકતા હોય. આવી સમસ્યા મોટા ભાગે ગાયનું દૂધ જે લોકો પીતા હોય એમને લોકોને થતી હોય, અને એ પણ ગાયનું દોયલું દૂધ, એટલે કે પ્રોસેસ કર્યા વગરનું દૂધ, જે પેલા રબારી છૂટું દૂધ લઈને આવે છે ને એની વાત છે. આવું દૂધ પીવાની જે લોકોને આદત હોય એમને આવી સમસ્યાનું પ્રમાણ એ બાળકોમાં વધારે જોવા મળે છે, અને એ પણ ગાયના દૂધમાં. જો આ સમસ્યા બાળકને હોય તો બાળકને તાત્કાલિક અસરથી દૂધ આપવાનું બંધ કરવું જોઈએ અને એને બીજું દૂધ, એટલે કે સોયાબીનનું દૂધ છે કે બદામનું દૂધ છે, એવું દૂધ એને પાવું જોઈએ, જેથી કરીને કુદરતી દૂધ જે છે એનું ઇનટોલરન્સ, એટલે કે લેક્ટોઝ અથવા તો પ્રોટીન ઇનટોલરન્સની સમસ્યા એની ધીરે ધીરે આપણે બહુ જ કાળજીપૂર્વક દૂર કરવી જોઈએ, અને પછી ધીમે ધીમે આપણે એને ડાયલ્યુટેડ દૂધથી લઈને નોર્મલ દૂધ ઉપર આપણે શિફ્ટ કરી શકીએ. થોડો સમય લાગે પણ એ ચોક્કસ થઈ શકે. એ આવા ઘણા પેશન્ટો મારી પાસે આવતા હોય છે અને લગભગ એકાદ બે વર્ષના આવા ઈલાજ પછી એ બાળક નોર્મલ દૂધ પીતું થઈ જાય છે.
મેમ, ઘણી વખત પ્રોટીનને લઈને પણ સમસ્યા આપણી પાસે સવાલ આવતો હોય છે કે પ્રોટીનની ઉણપ જે છે એ પ્રોટીન મેમ શરીર માટે બાળકોના વિકાસમાં કેટલું મહત્વપૂર્ણ છે?
પ્રોટીન તો બેઝ છે નરિશમેન્ટનો અને આપણા શરીરની અંદર 70% પાણી છે, એટલે કે આપણું શરીર 70% પાણીનું બનેલું છે અને આપણા શરીરમાંથી આંસુ સિવાય દરેકે દરેક પાણી જે છે આપણા શરીરમાં એમાં પ્રોટીન રહેલું છે.
હમ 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 હમ
એટલે પ્રોટીન તો આપણા મસલ્સના ડેવલપમેન્ટ માટે, હાડકા માટે, રોગ પ્રતિકારક શક્તિ વધારવા માટે, મગજના વિકાસ માટે ખૂબ જ જરૂરી છે. આપણા અંદરના અંગોને વ્યવસ્થિત કાર્યરત રાખવા માટે પણ પ્રોટીન ખૂબ જરૂરી છે.
હમ
તો પ્રોટીન કયા પ્રકારનું ખાઈએ છીએ અને કેટલા પ્રમાણમાં ખાઈએ છીએ ખૂબ અગત્યનું છે.
હમ
એટલે નાના બાળકને તો શારીરિક વિકાસ માટે અને એના મગજના વિકાસ માટે 5 વર્ષની ઉંમર સુધી સારામાં સારી ક્વોલિટીનું પ્રોટીન આપવું બહુ જ જરૂરી છે,
હમ હમ જે રીતે મેમ,
જેનાથી એના હાડકા. હા.
હા મેમ, આપ વાત કરો પૂરી.
જી, બોલો.
હા, જે રીતે મેમ આપે વાત કરી, હા મેમ,
હા, કારણ કે બાળકના, જી, ના ના, બોલો બોલો.
હા આપ, હા, જે રીતે મેમ આપ વાત કરી હતા કે 5 વર્ષ સુધી તો મોટા બાળકો જે છે મેમ, મારો પ્રશ્ન વચ્ચે આપની મેં વાત કાપી, જેમ કે બાળકોની આપ વાત કરી રહ્યા હતા મેમ કે નાના બાળકો ખાસ કરીને તો કેટલી વય સુધીના બાળકો મેમ કે પ્રોટીનનું જે આપે બેસ્ટ જે પ્રોટીનની આપ વાત કરી રહ્યા હતા, તો આ બેસ્ટ પ્રોટીન કેટલા વય સુધી મેમ બાળકો લઈ શકે?
લઈ શકે. હવે બાળકની મગજનો વિકાસ 5 વર્ષની ઉંમર સુધી થતો હોય છે, તો 5 વર્ષની ઉંમર સુધી એને પ્રોટીનનો પ્રકાર અને પ્રમાણ, એટલે ક્વોલિટી અને ક્વોન્ટિટી બંને બહુ જ સારું આપવું જોઈએ, જેથી કરીને એની બુદ્ધિમત્તા સારી ખીલી શકે અને મગજનો વિકાસ સારો થઈ શકે.
હમ હમ હમ
આ સાથે બાળક જેમ જેમ મોટું થાય એમ એના હાડકાં લાંબા થાય, એના મસલ્સ પણ લાંબા થાય, એનું શરીર લાંબુ થાય, એના વાળ, દાંત, આ બધું એનું વધતું હોય.
હમ હમ
માટે બીજા બધા પોષણની સાથે પ્રોટીનની જરૂરિયાત પણ વધારે હોય છે.
હમ
તો જ્યારે ગ્રોઈંગ એજમાં બાળક હોય ત્યારે એને દરેક પોષક તત્વની સાથે પ્રોટીનનું પ્રમાણ અને પ્રકાર બહુ જ સારું હોવો જોઈએ.
હમ
પણ બાળક એડલ્ટહુડમાં આવવા માંડે, એટલે કે 10-12 વર્ષની ઉંમર પછીનો જે સમય હોય ત્યારે હજી વધારે એને ફરી પાછો એનો ફેઝ આવે કે જ્યારે એ એડલ્ટહુડમાં આવે ત્યારે ફરી પાછો એને પ્રોટીનની જરૂરિયાત એની વધી જાય, કારણ કે ત્યારે હોર્મોન્સ ડેવલપ થવાનો સ્ટેજ આવતો હોય.
હમ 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 મેમ, એક છેલ્લો પ્રશ્ન, આપણી પાસે સમય ઓછો છે મેમ, ઝડપથી એક જવાબ આપજો.
જી.
હું પ્રશ્ન મારી પાસે આવ્યો છે નવો, કે જે બાળકો કમજોર છે મેમ, શરીરના હિસાબે આપે કીધું પાતળા સરખા હોય છે બાળકો, એ લોકો માટે પેરેન્ટ્સની ચિંતા કેટલા હદ સુધી બરોબર છે?
જી.
એમને પાતળા છે તો ચિંતા કરવી જોઈએ કે નહીં કરવી જોઈએ? કેમ કે એમને ખવડાવવામાં તો બધું આવે છે, પણ એ સિંગલ બોડી એમ જ રહેતા હોય છે, તો એનો શું મતલબ છે?
ઘણી વખત એવું હોય છે કે બાળક પાતળું હોવું એટલે પેરેન્ટ્સનું પણ હેરિડિટરી હોઈ શકે, કે કોઈ પણ એક મા અથવા બાપમાંથી કોઈ એક એવું દુબળું પાતળું હોય તો બાળક પણ એવું દુબળું પાતળું હોઈ શકે. પણ બાળક નબળું રહેતું હોય, વારે વારે માંદું પડતું હોય, એની ઉંમરના પ્રમાણમાં વજન એનું ઓછું હોય, આપણને એમ લાગતું હોય કે બાજુમાં કોઈ છીંક ખાય તોય મારું બાળક માંદું પડી જાય છે, આવા લક્ષણો હોય તો એ ચિંતાનો વિષય 100% છે. અને તો આવા બાળકનું પોષણ કરેક્ટ કરવું પડે, એટલે કે nutrition કરેક્શન કરવાથી બાળકનું વજન અને એની તંદુરસ્તી બંને આપણે સાચવી શકીએ.
મેમ, અમારી પાસે સવાલ ખૂબ આવી રહ્યા છે, પરંતુ સમય જે છે આપણી પાસે સમયનો અભાવ છે, જેથી આપણે કાર્યક્રમને વિરામ આપવો પડશે. આપ ખૂબ જ કિંમતી સમય કાઢીને અમારી સાથે જોડાયા અને આપણા દર્શક મિત્રો અને ખાસ કરીને પેરેન્ટ્સ જે આપણી સાથે જોડાયેલા છે તેમને ખૂબ ઉપયોગી માહિતી આપી, તે બદલ આપનો મેમ ખૂબ ખૂબ આભાર. તો દર્શક મિત્રો, આજે આપણે બુલેટિન ઇન્ડિયાના ખાસ કાર્યક્રમની અંદર ચાઇલ્ડ ન્યુટ્રિશન ઉપર વાત કરી રહ્યા હતા.
Thank you.
રૂચા મેમ જે રીતે વાત કરી રહ્યા હતા, એમણે જે રીતે માર્ગદર્શન આપણે આપ્યું તે રીતે પેરેન્ટ્સ જે છે એમને ધ્યાન આપવાની જરૂર છે. બાળકોને કરેક્ટ ભોજન કરવાની આપણે ધ્યાન આપવાની જરૂર છે, એમને સ્વસ્થ રહી શકે તે દિશામાં આપણે ધ્યાન આપવાની જરૂર છે. આજે આપણે ચાઇલ્ડ ન્યુટ્રિશન ઉપર વાત કરી રહ્યા હતા. કાલે કોઈ નવા વિષય સાથે ફરી એકવાર મળશું, ત્યાં સુધી જોતા રહો બુલેટિન ઇન્ડિયા, ભરોસો ગુજરાતનો. નમસ્કાર.